આજકાલના જીવનમાં આપણા માટે મોબાઈલ ખૂબ જ ઉપયોગી ગેજેટ બની ગયું છે. કાંઈ પણ આપણે વર્ક કરવું હોય, કોઈ પણ આપણે કામ હોય તો એ મોબાઈલથી ઇઝીલી થઈ જાય છે. પણ જો આ મોબાઈલ ખરાબ થાય તો આપણે ઓબ્વિયસલી રિપેર કરવા પાસે જ આપણે જવાના છીએ. પરંતુ જો તમારો ફોન તમે કોઈ અજાણી શોપ ઉપર રિપેર કરવા માટે આપી રહ્યા છો તો ધ્યાનથી જોજો આ વિડીયો.
कौन है ये लड़की?
फोन सही कराने आई थी, साथ में प्राइवेट डेटा भी कॉपी कर लिया।
જોયું ને મિત્રો, તમારો ફોન જેમાં તમારા સંપૂર્ણ ડેટા રહેલા છે એ જ્યારે રિપેર થાય છે અથવા તો રિપેર થઈ જાય છે ત્યારે એ શોપકીપર તેનો મિસયુઝ પણ કરી શકે છે. તમારા ડેટાને સુરક્ષિત રાખવા માટે પણ એક ઓપ્શન્સ છે. ઘણા ફોન્સની અંદર ડિવાઇસ કેરની અંદર એક સેટિંગ આવે છે, maintenance mode. જ્યારે તમે તમારો ફોન કોઈ શોપ ઉપર રિપેર કરવા માટે આપો છો ત્યારે આ સેટિંગને ઓન કરી તમારે કોઈ પણ શોપ ઉપર એ તમારો ફોન આપી શકો છો, જેથી કરીને એ જે વ્યક્તિ છે એ તમારા ડેટા એક્સેસ નહીં કરી શકે. અને જો એ વ્યક્તિ તમારા ડેટા એક્સેસ કરવાનો પ્રયત્ન કરશે તો તમારી ફેસ લોક અથવા તો તમારો ફોનનો પાસવર્ડ માંગશે, જે પાસવર્ડ એમની પાસે નહીં હોય અને તમારા ડેટા સુરક્ષિત રહેશે. જ્યારે ફોન રિપેર થઈ જાય છે અને તમારો ફોન જ્યારે પરત તમને મળી જાય છે ત્યારે તમે આ સેટિંગ્સને ઓફ કરી તમારા સંપૂર્ણ ડેટાનું એક્સેસ તમે મેળવી શકો છો. તમારી સાથે પણ આવો બનાવ બનેલો છે તો જરૂરથી કોમેન્ટ્સમાં જણાવજો. Stay safe, stay protected. જય હિન્દ.